ગોંડલ નગરપાલિકા દ્વારા આવનાર જન્માષ્ટમી લોકમેળા માટે બહાર પાડવામાં આવેલ ટેન્ડરે નવો રેકોર્ડ બનાવ્યો છે. એકાવન લાખના બેઝ પ્રાઇસ સામે નગરપાલિકાને ઓગણએંસી લાખ એક્યાસી હજાર નવસો અડસઠનું ઐતિહાસિક ટેન્ડર મળ્યો છે. આ રકમ મૂળ કિંમત કરતાં અઠ્યાવીસ પોઈન્ટ એક્યાસી લાખ વધુ છે અને આજ સુધીના તમામ લોકમેળા માટે મળેલા ટેન્ડરોમાં સૌથી ઊંચી છે. આ સિદ્ધિ લોકમેળાની વધી રહેલી લોકપ્રિયતા દર્શાવે છે અને તહેવાર સાથે જોડાયેલા સ્થાનિક આર્થિક પ્રવૃત્તિઓ માટે આશાસ્પદ સંકેત આપે છે.
દર વર્ષની જેમ ગોંડલ નગરપાલિકા દ્વારા આ વર્ષે પણ જન્માષ્ટમી લોકમેળાનું આયોજન કરવામાં આવેલ છે, જે આપણી સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ચૌદ આઠથી વીસ આઠ સાત દિવસ સુધી યોજાશે. આ વખતે કુલ છ વ્યક્તિઓએ ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લીધેલો હતો, જેમાં સૌથી ઊંચી બોલી ઓગણએંસી લાખ એક્યાસી હજાર નવસો ને અડસઠ રૂપિયાની આવતા ભાર્ગવભાઈ પરમાર નામના વ્યક્તિને આ મેળાનું ગ્રાઉન્ડ આપણે હરાજીથી ભાડે આપેલ છે.